હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી 84 તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા રાસ ગરબા મહોત્સવ તથા લગ્નોત્સુકોના પરિચય મેળાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં 84 તાલુકાના 63 ગામોની માહ્યાવંશી સમાજની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે અમારા ગરબા મહોત્સવનો પ્રોગ્રામ, 63 ગામના ગરબા મહોત્સવનો પ્રોગ્રામ છે અને એમાં અમે બહેનોને જાગૃતિ લાવવા માટે અને બહેનોને આગળ લાવવા માટે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે કે બને ત્યાં સુધી એટલી બહેનો અહીંયા આવે ને અમને આજે આટલી બહેનો 63 ગામમાંથી ઘણા ગામના બહેનો આવેલા છે, તો અમને એ લોકોને જોઈને એટલી ખુશી થાય છે કે જેનો કોઈ એ નહીં, કારણ કે અમને એ લોકોને જોઈને અમને ખુશી થાય કે આ બહેનો છે તો અમારા પાછળ છે, અમે એકલા નથી. અમને એવું નથી લાગતું કે અમે એકલા છે. હું માહ્યાવંશી હોવાથી મને માહ્યાવંશી હોવાનો ગર્વ છે કે મારી માહ્યાવંશી બહેનો ઘરમાં નથી રહેલા, આવી રીતે બહાર નીકળીને ગરબા પણ કરી શકે છે, માતાજીના એ પણ કરી, આરાધ્ય પણ કરી શકે છે અને સ્ત્રી તો હવે પૂછવું જ શું, કંઈ પણ કરી શકે. માહ્યાવંશી બહેનોને આગળ લાવવા માટે તો અમે કરી જ રહેલા છે પ્રયત્ન, જેવા કે વિધવા બહેનોને આધાર કાર્ડ બનાવવાના, પાન કાર્ડ બનાવવાના, વિધવા બહેનોને સહાય આપવાની, અભણ શિક્ષણ ક્ષેત્રે આગળ, સાંસ્કૃતિક ક્ષેત્રે આગળ કરવાનું, ઘરમાં જે બહેનો બેઠેલા છે એને બહાર કરવાની અમે કોશિશ કરી રહેલા છીએ.
84 તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળની સ્થાપના 1997ની અંદર કરવામાં આવી હતી અને આ મંડળ સમાજ ઉપયોગી ખૂબ કામો કર્યા છે અને કરતા રહે છે. અત્યારે માહોલ એવો બન્યો છે કે જે યંગ છોકરાઓ છે, યુવાનો છે, એ યુવાનોને અમે આ મંડળની અંદર ઊંચા સ્થાને બેસાડ્યા છે અને અમારી એક ભાવના છે કે આ યુવાનો આ મંડળને અને સમાજને ખૂબ ટોચ પર લઈ જાય. આજે જે રાસ ગરબાનો કાર્યક્રમ અમે જે કરવા જઈ રહ્યા છે એની પાછળનો અમારો હેતુ એ છે કે અમારા સમાજની અને ખાસ કરીને 84 તાલુકાના 63 ગામની બહેનો ઘરમાં ફક્ત ખૂબ કામ કરે છે, પરંતુ એમને બહાર આવવાનો અને બહારનું વાતાવરણ જોવાનો મોકો નથી મળતો અને અમે આ મંડળ દ્વારા અને આ કાર્યક્રમ દ્વારા એમને આ એક મોકો આપ્યો છે.
આજે અમે રાસ ગરબા 2024ના કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તેમાં અમારા 63 ગામના બહેનોના કૃતિઓ અહીંયા સંગઠિત થઈને એમને બહેનોને એક કરવા માટે અમે આ કર્યું છે અને અમારા 63 ગામના સનેશ કાર્યકર, અમારા કારોબારી સભ્યો મળીને અમે આખો પ્રોગ્રામને એકદમ જોર અને ઉત્સાહપૂર્વક કરવા જઈ રહ્યા છે. એનો અમને ખૂબ લાગણી અને અનુભવ એ આનંદ થઈ રહ્યો છે અમને જોરશોરથી કે આજે અમે 63 ગામમાંથી અમારા ગરબાઓ આવશે, આમ સમાજની મહિલાઓ બહેનો અહીંયા એકત્રિત થશે અને સંગઠિત થશે, એનો અમને ખૂબ ખૂબ આનંદ રહેશે અમારા મંડળને. અમે આ મંડળમાં કમસે કમ ઘણા મહિલા 17થી 18 મંડળો છે અને આજે 500થી 600 લોકો અહીંયા ભેગા થશે, એકત્રિત થશે અને અમારા મંડળના 70થી 80 કાર્યકરો પણ અહીંયા જોડાયેલા છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા બહેનોને સંગઠિત થાય અહીંયા અને એમનું એકબીજાને પરિચય થાય 63 ગામમાં બહેનોને, એ અમારો મુખ્ય ઉદ્દેશ છે.